મારા પિતાજીનું અવસાન ફેબ્રુઆરી 2, 2024માં થયું છે અને મારી જમીનમાં મારા પિતાજીના વારસદારોનું પેઢીનામા પ્રમાણે વારસાઈ કરાવવાની છે, પરંતુ મારી બે ફોઈઓ પણ મરણ પામેલ છે અને તેમના વારસદારોના નામ હક કમી કરાવવાના છે, તો શું તેમની વારસાઈ ફરજિયાત કરાવવી પડશે કે ડાયરેક્ટ હક કમી થઈ શકે? અને મ્યુટેશન એક્ટ પ્રમાણે મારું અને મારી મમ્મીનું નામ એકલું દાખલ કરી માલિક બની શકાય કે નહીં?
જો Revenue કાયદા પ્રમાણે સામાન્ય રીતે જે પ્રક્રિયા કરવામાં આવે છે તેમાં પેઢીનામું રજૂ કરવામાં આવે એમાં બધાના નામો બતાવેલા હોવા જોઈએ. એટલે તમારી બે ફોઈ ગુજરી ગઈ હોય તો એ બે ફોઈના વારસદારોના નામ પણ એમને બતાવવા અંદર પેઢીનામામાં બતાવ્યા હોવા જોઈએ. અને જો એ પેઢીનામા બતાવેલા નામોમાં જે લોકોના નામો તમારે કમી કરાવવાના હોય તો તેના સોગંદનામા સહિત પોતાનો હક જતો કરે છે તેવું જો એ સોગંદનામું મામલતદાર રૂબરૂ કરી આપવામાં આવ્યું હોય તો મ્યુટેશન કરતી વખતે પેઢીનામામાં જે નામ આપ્યા હોય તે નામ દાખલ થાય અને જેણે નામ પોતાનો હક જતો કર્યો હોય તેના નામ એ કમી કરે, એટલે એના દાખલ કરે નહીં, તે સિવાયના નામ દાખલ કરવામાં આવે. એટલે પેઢીનામું તમારે રજૂ કરો એમાં દરેક નામ દર્શાવવા પડે, મામલતદાર તરફથી કાર્યવાહી કરવામાં આવે, જેટલા નામ હોય તે બધાને જ કલમ 135D મુજબ નોટિસો પાઠવવામાં આવે. એ નોટિસો એમને મળી ગયેલી હોવી જોઈએ અને એ નોટિસના અનુસંધાનમાં તેઓએ ડેક્લેરેશન કર્યું હોવું જોઈએ સોગંદ પર કે અમે અમારો હક જે બાકીના વારસદારો છે તેની તરફેણમાં જતો કરીએ છીએ, તો તે લોકોના નામ દાખલ કરશે નહીં અને બાકીના નામો દાખલ થશે. તો આ એક વારસાઈ એન્ટ્રી પડાવવા માટેની Revenue કાર્યવાહી છે. તો આપ મામલતદારશ્રીની કચેરીમાં સંપર્ક કરશો તો આપને પૂરી સમજણ આપવામાં આવશે. તો જે લોકો તમારી ફોઈના દીકરાઓના સોગંદ પર ડેક્લેરેશન રહી તમારી તરફેણમાં હક જતા કર્યાના પુરાવા રજૂ કરશો તો એમના નામ દાખલ થયા વગર ડાયરેક્ટ આપના નામ દાખલ થશે.